ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરી આંતરરાષ્ટ્રીય કૌભાંડ આચરનાર ગેંગના છ સભ્યોને ઓલપાડ પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે પાંચને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સામાન્ય પ્રજાને આર્થિક લાભ આપવાની લાલચ આપી અલગ અલગ બેંકોમાં બેંક એકાઉન્ટ ખોલાવી passbook, ATM card, SIM card તથા યુઝર નેમ પાસવર્ડ દુબઈ ખાતે મોકલાવી દર મહિને ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરી આંતરરાષ્ટ્રીય કૌભાંડ કરતી ગેંગના છ ઇસમોને બાતમીના આધારે ઓલપાડ સાયણ રોડ પર આવેલા ધારા ઇન્ડસ્ટ્રીઝ પાસેથી ઝડપી પાડ્યા હતા, જ્યારે પાંચ ઇસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.
સામાન્ય પ્રજાને આર્થિક લાભ અપાવવાની લાલચ આપી અને અલગ અલગ બેંકમાં તેમના જ કેવાયસી ડોક્યુમેન્ટના માધ્યમથી એકાઉન્ટ ખોલાવી, passbook, ATM card, SIM card, username, password વગેરે દુબઈ ખાતે મોકલી અને ત્યાંથી ગેરકાયદેસર રીતે લાખો કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી અને એક ગુનાહિત કાવતરું રચતી ટોળકી અંગેની બાતમી ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને મળેલ, જેને અનુસંધાને ઓલપાડ પીઆઈ અને એમની ટીમે એક બિંદેશ માદડિયા તથા અભિષેક છત્રભુજ નામના ઈસમોને પકડી પાડી અને 10,000થી લઈ અને 1 લાખ રૂપિયામાં પોતાનું અકાઉન્ટ ભાડે આપી, પોતાના ડોક્યુમેન્ટ આપી અને એ એકાઉન્ટનો ઉપયોગ અનેકવિધ માધ્યમથી internet banking, credit card, debit card, ATM card વગેરેના માધ્યમથી કરી અને દુબઈથી જે પૈસા નાખવાની પ્રવૃત્તિ હતી એ ગુનાહિત કાવતરું શોધવામાં ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમને સફળતા મળેલ છે. એક્શનેબલ ઇનપુટને આધારે ધારા ઇન્ડસ્ટ્રી પાસેથી ઓલપાડ પોલીસે છ જેટલા ઈસમોની આ અંગે ધરપકડ કરી છે અને નવા ભારતીય ન્યાય સંહિતાની કલમ 318(4), 319(2), 62(2), કલમ 3(5) તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66D હેઠળ ગુનો દાખલ કરી અને છ આરોપીની ધરપકડ કરેલ છે, જેમાં આ બધી કીટો અને આ બધી મટીરિયલ દુબઈ સપ્લાય કરનાર બિંદેશ માદડિયા, અભિષેક છત્રભુજ, વિવેક બામરોલિયા, મિલન બામરોલિયા, કાળુ જાદવ અને રોનક સાવલિયા તમામ અહીં સુરત રૂરલ, સુરત સિટી તેમજ જૂનાગઢ, અમરેલીના રહેવાસી ઈસમોને પકડી અને અલગ અલગ કંપનીના મોબાઈલ 27 અલગ અલગ કંપનીના સિમ કાર્ડ 190, જે પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડ છે 190, એક આઈફોન, એક બેંકની 11 જેટલી કીટો, 18 જેટલી passbook, ATM, credit debit card 15 મળી ઇકો ગાડી, આધાર, પાન કાર્ડ સહિત કુલ 3,63,000ની સામગ્રી જપ્ત કરેલ છે. અને આ જે પૈસા કયા કયા માધ્યમથી આવતા હતા એ આરોપીઓની પૂછપરછમાં પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે. ઓનલાઈન ગેમિંગ હોય, ક્રિપ્ટોના હોય, યુએસડીટી હોય, આ બધા ટ્રાન્ઝેક્શનો દરરોજ 20 લાખ જેટલા ટ્રાન્ઝેક્શન થતા હોવાની કબૂલાત આરોપીઓએ કરેલ છે. જે અંગે બેંકની ડિટેલ અને એ તમામ તપાસ પણ ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર અહીંથી કરી રહેલ છે. સાયબર ક્રાઇમ અંગેની જાગૃતિ અને આ રીતે પોતાના ડોક્યુમેન્ટ બીજાને ઉપયોગમાં ન આપવા એ સામાન્ય જનતા માટે હિતાવહ છે. એનો ઉપયોગ અનેકવિધ ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ થઈ રહેલ છે. આપના માધ્યમથી મારો અનુરોધ છે કે આવા કોઈ પણ પોતાના ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ રહેઠાણના હોય કે ઓળખ અંગેના હોય કે તમામ પ્રકારના હોય, પોતાનું યુઝર નેમ, પાસવર્ડ હોય, ઇન્ટરનેટ બેન્કિંગનું હોય કે એ અલગ કોઈ પણ સોશિયલ મીડિયાના માધ્યમનું હોય કે અનેકવિધ અલગ પ્લેટફોર્મ અંગેનું હોય, કોઈએ શેર કરવું નહીં. આમ ઓલપાડ પોલીસની ટીમને આ રેકેટ શોધવામાં સફળતા મળેલી છે અને આગળ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને અનેકવિધ લીગલ અને ટેકનિકલ આસ્પેક્ટ ઉપર પોલીસ તપાસ કરી રહી છે. ધન્યવાદ.
સાહેબ, અત્યાર સુધીમાં કેટલા કુલ ટ્રાન્ઝેક્શન આ લોકોએ કર્યા છે?
એ ટ્રાન્ઝેક્શન અંગેની તપાસ પોલીસ કરી રહી છે. છેલ્લા 6 મહિનાથી આ પ્રવૃત્તિ ચાલુ હોય એવું પોલીસને ધ્યાન પર આવેલ છે. એ તમામ બેંકો પાસેથી ડિટેલ પોલીસે માંગી લીધેલ છે. જેવી ડિટેલ આવશે એવી આપ સૌને જાણવામાં આવશે.
સાહેબ, સિમ કાર્ડ ક્યાંથી મેળવતા હતા આ લોકો?
એ સિમ કાર્ડ અલગ અલગ વ્યક્તિઓ પાસેથી પ્રી એક્ટિવેટેડ અલગ અલગ જગ્યાએથી, વડોદરાથી મેળવેલ છે, સુરતથી મેળવેલ છે અને અનેકવિધ જગ્યાઓથી મેળવેલ છે. જે અંગે પણ ઊંડાણપૂર્વકની તપાસ ઓલપાડ પોલીસ કરી રહી છે.
સાહેબ, આની અંદર હજુ કોઈ આરોપી વોન્ટેડ છે?
પોલીસે તપાસમાં અત્યારે જે દુબઈ ખાતે સ્થિત હોય એવા 3 અને અન્ય 2 ઈસમ, 5 આરોપીઓની વિગત પોલીસને મળી ગયેલી છે, જેમના પૂરા નામ, સરનામા અને એમના વેરઅબાઉટ શોધવાની તજવીજ પોલીસ કરી રહી છે.
સાહેબ, સુરતની અંદરથી પણ આવું એક કૌભાંડ પકડાયું હતું, તેની સાથે આનું કોઈ કનેક્શન છે?
હાલ પૂરતું કોઈ કનેક્શન જણાઈ આવેલ નથી, પણ આગળ તપાસ પોલીસ કરશે અને સુરત શહેર પોલીસ સાથે પણ સંકલન સાધી અને આ કોઈ એક જ ગેંગ છે કે અલગ ગેંગ છે એ અંગેની કાર્યવાહી પણ પોલીસ તપાસમાં આગળ કરશે.
Bureau report, Jansakshi news, Bardoli.